ગઈકાલે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે. એમાં આણંદ જિલ્લાના થર્ટી થ્રી પેસેન્જર્સ હતા. ટોટલ આ ફ્લાઇટમાં બસો બેતાલીસ ક્રૂ સાથે પેસેન્જર્સ હતા. એમાંથી એક પેસેન્જરનો બચાવ થયો છે, બાકી બસો એકતાલીસ પેસેન્જર્સના મરણ થયા છે અને ખૂબ જ દુઃખદની ઘટના છે. આ દુઃખદની ઘટનામાં પ્લેન ક્રેશમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીજીનું પણ નિધન થયું છે. તેત્રીસ આપણા જિલ્લાના, આણંદ જિલ્લાના જે પેસેન્જર્સ હતા એમનું પણ નિધન થયું છે. એમાં મારા વાસદ ગામના મારા પડોશીના મારા ખાસ મિત્ર રજનીભાઈ પટેલ, એમના ફેમિલીનું ત્રણ મેમ્બર્સનું પણ મૃત્યુ થયું છે. ખરેખર જોઈએ તો ખૂબ જ દુઃખદની ઘટના છે. આ દુઃખદની ઘટનામાં એમના પરિવારજનો જ્યારે ત્યાં સિવિલ હોસ્પિટલમાં આવતા હતા, મારી સાંસદની ટીમ, મારો બ્રધર બધા જ ત્યાં ગઈકાલે બપોરથી ત્યાં પહોંચી ગયેલા હતા. એમને જે સગવડ જુએ, એમને કોઈને મળવાનું હોય, ત્યાં ડૉક્ટરને મળવાનું હોય કે એમના ડીએનએ ટેસ્ટ કરાવવાના હોય, એ બધી સગવડ અમારી ટીમ તરફથી પૂરી પાડવામાં આવતી હતી. એ જ રીતે જ્યારે હું ગઈકાલે દિલ્હી હતો અને મેં આ ઇન્સિડન્ટ વિશે સાંભળ્યું, તાત્કાલીન દિલ્હીથી હું આવવા માટે નીકળ્યો, પરંતુ અમુક ફ્લાઇટો કેન્સલ અમદાવાદની થઈ ગયેલી. રાતને નવ વાગ્યાની મને ફ્લાઇટ મળીને હું અગિયાર વાગે લેન્ડ થયો. ત્યાર પછી ડાયરેક્ટ જ સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો. ત્યાં આગળ જેટલા આણંદ જિલ્લાના એમના ફેમિલી મેમ્બર્સ હતા એમને મળ્યો. એમને જે બીજી સગવડ જોતી હતી બીજી સગવડો અપાવડાવી. ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના સંગઠનના સૌ પદાધિકારી, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરોશ્રીઓ અને ખાસ કરીને મેં ત્યાં જોયું, લાઈવ જોયું છે કે આપણા સંઘના બધા જ પદાધિકારી ખૂબ સારી રીતે જેને જે ફેમિલીઝને જે રીતની સગવડ જોવે એ બધી સગવડ પૂરી પાડી રહ્યા હતા. અને આ ફેમિલી મેમ્બર્સને એમના ડીએનએ ટેસ્ટ કરાવવાના હોય તો પણ સાથે જતા હતા. કદાચ એમને જે કંઈ જરૂરિયાત હોય બોડી માટે પણ એમને જો અંદર લઈ જવાના હોય તો પણ સંઘના કે આપણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી સાથે મેં જોયા છે કે જાતે લાઈવ જોતા હતા. ગઈકાલે આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, આપણા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, બંને મહાનુભાવોને હું મળ્યો હતો અને આપણા ડિસ્ટ્રિક્ટ વિશે મેં પણ એમને ચર્ચા કરી હતી કે આમાંથી જલ્દીમાં જલ્દી ડીએનએ ટેસ્ટ થાય અને સૌને ફેમિલી મેમ્બર્સને એમના રિલેટિવ્સ જે ગુમાવ્યા છે એમની બોડી મળે એ માટેની પણ રજૂઆત કરી હતી. બંને બહુ સારામાં સારો પોઝિટિવ રિપ્લાય આપ્યો છે અને આમાંથી જલ્દીમાં જલ્દી દરેકને બસો એકતાલીસ જે મૃત્યુ પામ્યા છે આપણા ગુજરાતના હોય કે જે હોય એમને તાત્કાલિક એમની બોડી મળી શકે, ફેમિલી મેમ્બર્સને એ રીતની સગવડ આપણી ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, ભારત સરકાર, આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ આવીને સૌને સાંત્વના આપીને ગયા. ખૂબ જ મોટી દુર્ઘટનાની ઘટના છે, કાળો દિવસ કહેવાય એવી મોટી દુર્ઘટના છે. પરંતુ આ જે ફેમિલી મેમ્બર્સ છે, માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું કે એમાંથી જે દુઃખદની ઘટના છે એમાં શક્તિ આપે અને ફેમિલી મેમ્બર્સને એમાંથી બહાર નીકળવા માટેની પણ શક્તિ.